શેઠ LK hospital Laxmipura imaging centre અને પ્રવેશ દ્વારનું લોકાર્પણ કરાયું. જો વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના તેરાપંથમાં 11માં આચાર્ય પ્રવર ગુરુદેવ મહાસમજણજી મહારાજ લાડનુથી પદવિહાર કરી સુરત, અમદાવાદ અને કચ્છ મુકામે ચાતુર્માસ પછી 3 વર્ષ બાદ પરત રાજસ્થાન લાડનું જતા ભગવાન શામળાજીના મંદિર એવા શામળાજી મુકામે તેરાપંથ ખેડબ્રહ્માના પ્રમુખ શ્રી શંકરલાલ શાહ દ્વારા કરવામાં આવેલ. ત્યારે નિષ્ઠાપૂર્વક પ્રયત્નોથી આચાર્ય ભગવાનના શિષ્ય સમુદાય તથા દાનવીર દાતાઓ તરફથી મળેલી મોટી સખાવતમાંથી શેઠ કે.એલ. હોસ્પિટલ લક્ષ્મીપુરાને આપેલ અનુદાનથી આચાર્ય મહાસમણ ઇમેજિંગ સેન્ટર અને પ્રવેશ દ્વારનું વિધિવત લોકાર્પણ શામળાજી મુકામે આચાર્ય મહાસમજણજી મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર હોસ્પિટલ પરિવાર અને આજુબાજુના હરિભક્તોએ એવું વિચાર્યું હતું કે પદવિહાર કરનાર આચાર્ય પ્રવરને તકલીફ ન પડે તે માટે શેઠ કે.એલ. હોસ્પિટલ લક્ષ્મીપુરા પરિવાર અને આજુબાજુના લગભગ 200 જેટલા હરિભક્તો શામળાજી મુકામે મહારાજશ્રીના દર્શન અને આશીર્વાદ માટે ઉપસ્થિત થયા હતા. જે પ્રસંગે ધાર્મિક સભામાં પૂજ્ય શ્રી ઇમેજિંગ સેન્ટર અને પ્રવેશ દ્વારના વિધિવત લોકાર્પણ કરી અને આશીર્વાદ પ્રદાન કર્યા હતા. ત્યારે આ પ્રસંગે હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ પટેલ, મંત્રી શ્રી જીતાભાઈ પટેલ તેમજ સમગ્ર કારોબારીના સભ્યો, કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બીકે પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના પૂર્વ પ્રિન્સિપાલ સુરેશભાઈ પટેલ, રામજીભાઈ બાવજી, અન્ય ક્ષેત્રના સમગ્ર પ્રમુખ શ્રી તેમજ કારોબારી સભ્યો અને લક્ષ્મીપુરા, ગલોડિયા તથા આજુબાજુના કંપાઓમાંથી પણ મોટી સંખ્યામાં હરિભક્તો તેમજ ઉત્સાહી કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનો જોડાયા હતા.